ગુજરાતી રંગભૂમિના વિકાસનો પાયો નાખનાર ભવાઈ નાટ્યકળાનું આ થવાને આરે છે, ત્યારે ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમી દ્વારા ગૌરવ પુરસ્કારથી સન્માનિત નાટ્યવિદો ડોક્ટર મહેશ ચંપકલાલ અને નેવું વર્ષના જનક દવે આ લોકનાટકને જીવંત રાખવા માટે બનતા તમામ પ્રયત્ન કરી રહ્યા છે. વિસરાઈ રહેલી આ કળા વિશે જાણી અજાણી વાતોનો ખજાનો. એક જમાનામાં કઠપૂતળી, ડાયરો, ભવાઈ, રામલીલાનું નાટકો જેવા બહુરૂપી કાર્યક્રમો ભારતભરના ગ્રામીણ વિસ્તારમાં ખૂબ જ પ્રચલિત હતા. રાસ ગરબાની જેમ ભવાઈ પણ ગુજરાતની આગવી ઓળખ ગણાય છે. ગુજરાતની ભાતીગળ નાટ્યકલા એટલે કે ભવાઈ. એ સમયે ભવાઈ સ્વરૂપે ભજવાતા નાટકો પ્રજાના મનોરંજન અને લોકઘડતરનું અસરકારક માધ્યમ બનાવતું હતું. ભવાઈ વેશોમાં સામાજિક, પૌરાણિક અને ધાર્મિક વેશોને આવરી લેવામાં આવતા. વેશ ભજવવા આવતા ભવૈયાઓની શેરીમાં કે ચોકમાં આતુરતાથી રાહ જોવાતી. શાસ્ત્રકારોએ ભવાઈની ભાવપ્રધાન નાટકોની ઉપમા આપી છે. જોકે ગુજરાતી રંગભૂમિના વિકાસનો પાયો મનાતી આ નાટ્યકળા આધુનિક યુગમાં વિસરાતા જાય છે, ત્યારે ભૂલાઈ ગયેલી ભવાઈનો ભવ્ય ઐતિહાસિક લોકપ્રિય વેશો અને વર્તમાન સ્થિતિને રાખવા કલાકારો સરકાર પાસે સહાયની માંગ કરી છે.
માતાજીની ભવાઈ, આ લોક ભવાઈ એ આગળના સમયની અંદર ગામડાઓમાં તો ભજવાતી હતી, એ ગામડાઓમાં તો માન હતું જ, પણ જે રાજા રજવાડાઓ આને માનતા. અને જો મૂળ સંસ્કૃતિનો પાયો હોય તો આ અમારી લોક ભવાઈ છે. કારણ કે અત્યારે આ ભવાઈ હાવ આથમમાં આથમતાના આરે પહોંચી છે. તો સરકારશ્રીને એટલી અમારી નમ્ર અપીલ છે કે આ આથમતી સંસ્કૃતિને જો સરકાર ધ્યાનમાં લે અને આ ભવાઈનો સુરત જે લોક સંસ્કૃતિનો જે સૂર્ય છે એ ઉગતો રાખે તો સરકારશ્રીનો આભાર.
માથે ઓઢી ઓઢણી અને પગે બાંધ્યા ઘૂઘરા, અમે ઘાઘરી પહેરીને પળમાં નાચ્યા, જોનારા કોઈ ના મળ્યા. કવિ કાગ બાપુની પંક્તિ આ ભવૈયા સમાજને યથાર્થ લાગુ પડે છે. આજે વિશ્વ રંગભૂમિ દિવસ ત્યારે ભવાઈ કળાને યાદ કરવી પડે. આ ભવાઈ કળાને સંસ્કૃતિને ટકાવી રાખવાનું કામ કરેલું છે, પરંતુ અત્યારે મૃતપ્રાય થતી જઈ રહી છે. ત્યારે સરકારશ્રીને એક જ વિનંતી કે સરકારી યોજનાના પ્રચાર અને પ્રસાર માટે જો આ ભવાઈ કલાકારોને સ્થાન આપવામાં આવે તો જ ભવાઈના ભૂંગળ બચી શકે તેમ છે.
ભારતના જુદા જુદા પ્રદેશોમાં શાસ્ત્રીય નૃત્યો વિકસ્યા છે, પરંતુ ગુજરાત પાસે પોતાનું કોઈ આગવી શાસ્ત્રીય નૃત્ય નથી. આપણી પાસે જાત જાતના લોકનૃત્ય છે. રાસ ગરબા અને ભવાઈ આ શ્રેણીમાં આવે છે. ભવાઈ વેશોમાં લોકનૃત્ય સુમેળ જોવા મળે છે. તત્કાલીન યુગમાં ગીત, સંગીત અને અભિનય વડે જે તે સમયે સામાજિક રૂઢિઓ પર ચાખબા મારીને લોકોને ખળભળાટ હસાવવાનું કામ નાયક કોમના લોકો ભવાઈના માધ્યમથી કરતા ભવાઈ વેશ એ જ ભજવી શકે જેમના અભિનય કાળની સૂઝબૂઝ, સંગીતનું જ્ઞાન અને પ્રેક્ષકો સાથે સંવાદ સાધવાની કળા હોય. ભવાઈમાં દરેક પ્રકારના અભિનય કળાનું સંયોજન જોવા મળે છે. આ નાટ્યકળાની ઉત્પત્તિ વિશે ચોક્કસ સમયગાળો પ્રાપ્ત નથી. કહે છે કે ભવાઈ એ ગુજરાતની આશરે સાતસો વર્ષ જૂની નાટ્યકળા છે. ભવાઈ શબ્દમાં ભવ એટલે વિશ્વ અને આઈ એટલે જગત જનની અને મા જગદંબા. ભવાઈમાં જગદંબાની સ્તુતિ કેન્દ્રમાં રાખી નાટકો ભજવવાની સદીઓ જૂની પરંપરા છે. ભવાઈ ભજવતા નટ ભૂંગળ વાંગાડીને માતાજીની સ્તુતિ કરે છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.